જો તમને સુખી વૃદ્ધાવસ્થા જોઈએ છે તો આ 5 કામ ક્યારેય ન કરો, નહીં તો જીવન બોજ બની જશે. રાધે રાધે, જય Shri krishna. મિત્રો, વૃદ્ધાવસ્થા દરેક મનુષ્યના જીવનનું એક અવિશ્વસનીય સત્ય છે. બધા જ મનુષ્ય આ માર્ગ પરથી પસાર થઈ ગયા, પરંતુ હજુ પણ આપણા સમાજમાં એવા કેટલાય વૃદ્ધો છે જેમના 5 પુત્રો અને વહુઓ છે તો પણ આજે વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવી રહ્યા છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક યુક્તિઓ બતાવીશું જે કોઈ પણ વ્યક્તિના સુખી વૃદ્ધાવસ્થા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ચાલો હવે જાણીએ તે 5 ટિપ્સ વિશે. નંબર 1, ભલે તમારો પુત્ર ગમે તેટલો સહકારી કેમ ના હોય, તેમની પાસે તમારી બધી ભૌતિક સંપત્તિ અને બેંક બેલેન્સ ટ્રાન્સફર ન કરો. બધું જ તેમના નામે ન કરવું. થોડો હિસ્સો સંપત્તિ તમારા પાસે રાખવો જરૂરી છે. તમારા બાળકોના વચન પર આધાર રાખશો નહીં કે તેઓ વૃદ્ધાવસ્થામાં તમારી સેવા કરશે, કારણ કે સમય સાથે તેમની પ્રાથમિકતા પણ બદલાઈ જાય છે. નંબર 2, આ વાત સારી રીતે સમજી લો. વૃદ્ધાવસ્થામાં તમને રોટલો તમારા પુત્ર નહીં પણ તમારા દ્વારા આપવામાં આવેલા સંસ્કાર આપશે. મિત્રો, હમણાંથી જ તમારા બાળકોને એવા સંસ્કાર આપો. જો તમે તમારા બાળકો સામે તમારા માતા પિતા અથવા કોઈ વડીલો સાથે ખરાબ વર્તન કરો છો તો ચોક્કસ તમારા બાળકો તમારી સાથે તે જ રીતે વર્તે છે. નંબર 3, તમારા સ્થાયી નિવાસને ક્યારે પણ ન છોડો. આ એક કડવું સત્ય છે. માતા પિતા તેમના નિવાસને છોડ્યા પછી તેમના પુત્રના ઘરે રહીને પોતાને અજાણ્યા અનુભવાય છે. નંબર 4, જનરેશન ચેન્જ થવાને કારણે તમને તેમનું રહન સહન પસંદ ના હોય તો પણ તમારા છોકરાઓના કાર્યોમાં ક્યારેય દખલગીરી ન કરવી. નંબર 5, તમારા નાના નાના કાર્યો પોતે જ કરવાનો પ્રયાસ કરો, જેથી કરીને તમારું શરીર પણ સક્રિય રહેશે અને તમે કોઈના પર બોજ નહીં બની શકો. નંબર 6, તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યા રહો. સૌથી વધારે જરૂર તે અવસ્થામાં એકબીજાની હોય છે, કારણ કે બાળકો તેમના પોતાના જીવનમાં વ્યસ્ત હોય છે. તમારા જીવનસાથીની સાથે જ તમે દુઃખ સુખની વાત કરી શકો છો. મિત્રો, તે માટે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા જીવનમાં કસરત અને યોગનો સમાવેશ કરો, જેથી કરીને તમે કોઈના પર બોજ ન બની જાઓ. જો તમને વિડિયો ગમે તો લાઇક કરો અને વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.